રાધનપુર સાંતલપુરમાં લોકો ગંદુ અને ડોહોળું પાણી પીવા મજબૂર બન્યા છે તાત્કાલિક પગલાં નહીં લેવાતા ભયાનક રોગચાળો ફેલાવાની ભીતિ વધી રહી છે રાધનપુર અને સાંતલપુર તાલુકામાં છેલ્લા પાંચ દિવસથી ગંદુ અને ડોહોળું પાણી આવતું હોવાની લોકોની રાહ ઉઠવા પામી છે આ વિસ્તારમાં ગંદુ પાણી લોકો પીવા મજબૂર બન્યા છે ત્યારે ચોક્કસથી કહી શકાય કે રાધનપુર સાંતલપુર વિસ્તારના ગામડાઓમાં રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે આ ગંદુ પાણી પીવાથી લોકોમાં પેટના રોગ તાવ અને ડાયરિયા ફેલાતા જોખમ વધ્યું છે મહત્વની વાત છે કે રાધનપુર નાયબ કાર્યપાલક ઇજનેર અને પાણી પુરવઠા અધિકારીઓ આ બાબતે કોઈ સ્પષ્ટતા કરી નથી તંત્ર શું કરી રહ્યું છે લોકોની ફરિયાદ હોવા છતાં તંત્ર ચોખ્ખું પાણી ક્યારે પૂરું પાડશે એ કહેવાની જગ્યાએ લોકોને ઉકાળીને પાણી પીવાની સલાહ આપી રહ્યું છે પાણી પુરવઠાની બેદરકારી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે નમસ્કાર મારું નામ છે જયા ઠાકુર હાલની અંદર પાટણ જિલ્લાના સાંતલપુર અને રાધનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પાછલા પાંચથી સાત દિવસમાં પીવાનું બિલકુલ પાણી ગંદુ અને ભેળસેળ ગટરવાળું આવી રહ્યું એવું લાગી રહ્યું છે કે જે પાણી પુરવઠા વિભાગ જાતે જાણી જોઈ અને સ્થાનિક રહીશોને ગંભીર બીમારીઓમાં ધકેલતું હોય એવું અમને સ્પષ્ટપણે જોવા લાગી રહ્યું છે કેમ કે ગ્રામ્ય સ્તરના સરપંચો જે છે એ સરપંચોએ પણ ટેલિફોનિક ચર્ચા કરી છે વાતચીત કરી છે પાણી બાબતે તો એમને પણ સારો અને સચોટ કંઈ જવાબ આપ્યો નથી ઉલટાએ એમને પાણી ઉકાળીને પીવા માટેની એમને સૂચના કરવામાં આવી છે તો પાણીની સૂચના કરવામાં આવી છે ત્યારે તમે પાણી ચોખ્ખું ક્યારે આપશો એ અત્યારે પબ્લિકની માંગ છે અને જો કોઈપણ જાતનું ભયંકર બીમારી કે શું એની રાહ જુઓ છો તો જો પબ્લિક બીમાર થશે તો તમામ પ્રકારની જવાબદારી પાણી પુરવઠા અધિકારીની રહેશે આ સમગ્ર મામલે અત્યારે પાંચથી સાત દિવસ થયા છે હજુ સુધી કોઈપણ જાતનું કંઈ એક્શન પાણીમાં લેવામાં આવ્યું નથી અને આપને આ મીડિયાના માધ્યમથી જણાવવા માગીએ છીએ કે બંને એટલું સત્વરે સાંતલપુર અને રાધનપુર તાલુકાને પીવાલાયક પાણી આપવામાં આવે એવી અમારી માંગ છે અને સાથે આરોગ્ય વિભાગને પણ અમે વિનંતી કરીએ છીએ કે ક્લોરીનનું એમને ગોળી આપવામાં આવે અને ઘરે ઘરે થોડું જે પાણી ગંદુ આવે છે તો વ્યક્તિઓ બીમાર ના પડે એવી એક ત્યાં સચિત રીતે સાવધાની રાખવામાં આવે એવો એક સંદેશ આપશો અહેવાલ અનિલ રામાનુજ લોકાર્પણ